સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનના ધ્વજવંદન આઈએએસ અધિકારીના હસ્તે કરવામાં આવી, જેમાં સાથે જ ત્યાં ફિલ્મ અભિનેતા આમિર ખાન પણ હાજરી આપી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. બપોરના બાર વાગ્યા સુધી Aamir Khan Statue of Unity રોકાશે, જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં ફિલ્મોનું શૂટિંગ પણ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વાત કરીએ છોતેરમાં પ્રજાસત્તાક દિનના ધ્વજવંદન આઈએએસ અધિકારીના હસ્તે કરવામાં આવ્યું છે. આ સાથે જ આ કાર્યક્રમમાં આમિર ખાન પણ જોવા મળ્યા છે, જેમાં આમિર ખાનની હાજરી પણ જોવા મળી. તો ધ્વજવંદન આઈએએસ અધિકારીના હસ્તે કરવામાં આવ્યું છે. ત્યાં ફિલ્મ અભિનેતા આમિર ખાન પણ હાજરી આપી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે. તો બપોરના બાર વાગ્યા સુધી Aamir Khan Statue of Unity રોકાશે. તો અમારી સાથે અમારા સંવાદદાતા રાફિક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાફિક, વાત કરીએ જે પ્રમાણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સાથે જ આમિર ખાન પણ ત્યાં હાજરી આપી છે, કેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે, લોકોમાં કેવો ઉત્સાહ છે?
જી આપણે જી આપણે જણાવ્યું કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આમિર ખાન ફિલ્મ અભિનેતા આવ્યા હતા અને તેઓ પ્રજા વચ્ચે બેઠા હતા, બાળકોને પણ મળ્યા હતા. જ્યારે અહીંયા મહત્વની બાબત એ છે કે આઈએએસ ઓફિસરના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ત્યારબાદ સુરક્ષા જવાનો છે, બીએસએફના જવાનો જે સુરક્ષા સંભાળે છે, સીઆઈએસએફના જવાનો, તેઓ સાથે મળ્યા હતા. અલગ અલગ જે એજન્સીઓના જવાનો છે તેઓને મળ્યા હતા. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો Statue of Unity. Statue of યુનિટીની અંદર આમિર ખાન હાલ ગયા છે અને અહીંયા બે કલાકથી વધુનું રોકાણ કરશે. ત્યારબાદ મીડિયાને પણ બ્રીફિંગ કરવાના છે. સાથે અહીંયા એક ખુશીનો માહોલ હતો. નાના કર્મ જ્યારે કર્મચારીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવતા હતા તેને જોઈને પણ આમિર ખાને ખુશી વ્યક્ત કરી હતી અને તેઓને વધાવ્યા હતા. સાથે સાથે જવાનો સાથે ફોટા પડાવ્યા હતા. ત્યારે મહત્વની બાબત એ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક કાર્યક્રમમાં, ધ્વજવંદનના કાર્યક્રમમાં હાજરી આપી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે ત્યાં તેઓની હાજરીથી તંત્રએ તમામ તૈયારીઓ કરી હતી. સાથે સાથે ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા અને સીઆઈએસએફના જવાનો, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ છે તેઓ હાજર રહ્યા હતા. તમામ સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. સાથે મહત્વની બાબત એ છે કે આમિર ખાનની હાજરીથી બીજી વાત એ છે કે આ વિસ્તારમાં તો શૂટિંગ પણ કરનાર કરનાર છે અને સ્ટેચ્યુની મુલાકાત પણ લેશે.
રાફિક, પ્રજાસત્તાક દિન નિમિત્તે ઘણા લોકો ત્યાં આગળ જોવા મળી રહ્યા છે. બાર વાગ્યા સુધી આમિર ખાન પણ ત્યાં રોકાવાના છે. લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તેમની શું પ્રતિક્રિયા તે પણ જણાવો.
જી આપને જણાવી દઉં કે અહીંયા જે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના લોકો છે, અધિકારીઓ છે, તમામ લોકો કર્મચારીઓ અહીંયા હાજર રહ્યા હતા. આપણે આ વિસ્તારના જે મહિલા મંડળ છે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, અહીંયા આજે આમિર ખાન આવ્યા અને આપને કેવી ખુશી છે આ વિસ્તારમાં જે આમિર ખાન જેવા ફિલ્મ અભિનેતા આવ્યા આ વિસ્તારમાં તો આપ આપે હાજરી આપી છે અને જે આમિર ખાનની હાજરીથી આપણે કેવી ખુશી છે?
બહુ ખુશી થઈ અમને. અત્યારે સેલિબ્રિટીને સામેથી જોવાનું અલગ અલગ એક એક્સપિરિયન્સ હોય છે. બહુ સરસ મજા આવી અમને. સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે છે જાણીતું છે, એમાં અમને સરસ લાગ્યું છે, સારો.
હવે પ્રજાજનોના
અમે ગાઈડ તરીકે ગાઈડ છીએ અમે.
એક નાના કર્મચારીને પણ ધ્વજવંદનના કાર્યક્રમમાં હાજરી આપી અને આમિર ખાનને મળવાનો એક તમને મોકો મળ્યો, શું કહેશો?
હજુ અમે મળ્યા તો નથી, પણ દૂરથી ખાલી જોયા છે, તો પણ એક્સપિરિયન્સ સારો રહ્યો. જો મોકો મળશે અમને તો અમે બધા ગાઈડો ગ્રુપ સાથે ફોટો લઈશું, એક્સપિરિયન્સ લઈશું.
સુરક્ષા જવાનો સાથે તેઓ મળ્યા હતા, સુરક્ષા જવાનો સાથે ફોટો સેશન કરાવ્યું હતું, શું કહેશો?
અમે પણ ફોટો પડાવ્યો છે, અમે પણ પડાવીશું ગાઈડોમાં સાથે. અમને કીધું છે અમારા સરે.
આ જે છે મહિલા કર્મચારીઓ હતા અહીંયા, તેઓ સુરક્ષા જવાનો જે ગાઈડ તરીકે કામ કરે છે અને સુરક્ષા જવાનો સાથે તેઓ ફોટો સેશન પણ કરાવ્યું હતું. આમિર ખાનની હાજરીથી એક ઉજવણીમાં એક ભારે ઉત્સાહ પણ આવ્યો હતો અને કર્મચારીઓ તમામ હાજર રહ્યા હતા, જ્યારે દરેક સુરક્ષા પાંખના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, એસઓના વડા પણ હાજર રહ્યા હતા.
રફીક, હાલ કેવી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે? ઘણી મોટી સંખ્યામાં પબ્લિક પણ ત્યાં ગાડી ઉપસ્થિત છે. કાર્યક્રમની વાત કરીએ કે બાર વાગ્યા સુધી કાર્યક્રમ ચાલવાનો છે.
જી, આપણે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અત્યારે ગયા છે, ત્યારબાદ શૂટિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, પછી આરોગ્ય વનની અંદર કદાચ મુલાકાત લેશે અને અન્ય વિસ્તારોમાં પણ તેઓ ફરે તેવી શક્યતાઓ રહેલી છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે અનેરો ઉત્સાહ છે. આમિર ખાન એક ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા અભિનેતા છે અને તેઓ અહીંયા એક સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા, એક ઉજવણીમાં ભાગ લીધો, એક સામાન્ય વ્યવસ્થામાં તેઓ બેઠા, પ્રજા વચ્ચે બેઠા, એટલે એક લોકોને પણ એક આનંદ હતો. સ્કૂલના બાળકો પણ આવ્યા હતા, જે ઉચ્ચ અધિકારીઓના પરિવારો પણ હતા. સાથે સાથે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એક એવો અનેરો પ્રસંગ હતો કે જ્યાં એક ખુશીનો માહોલ તો હતો, બીજી તરફ ઉજવણી પણ થઈ હતી, ત્યારે તેઓ સલામી પણ આપી હતી રાષ્ટ્રધ્વજને અને ધ્વજવંદનના કાર્યક્રમમાં પણ હાજરી આપી હતી.
જી રફીક, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.